બ્લોક અત્યારે હું ખાવાના સમયે, એટલે કે જમવાના સમયે બાર વાગી વખતે ફોન બ્લોગ બનાવું છું. એટલે ગાઈસ, આજ અમારા ઘરે છે તાવો, એટલે હવાની વસ્તુમાં પડ્યો હતો. અને બીજી એક વાત, આપણે ચાર પાંચ દીથી, એટલે ચાર દીથી બ્લોગ નહોતા આવતા, કેમ કે હું મારા થોડાક રમવા વ્યસ્ત હતો, એટલે બધું એટલે બધું એટલે મારે સવારમાં રમવાનું ને એવું બધામાં વ્યસ્ત હતો, એટલે નકર એટલે બ્લોગ નહોતો બનાવતો. નકર તો મારા ડેલી બ્લોગ આવશે. હવે લગભગ ડેલી બ્લોગ આવશે. અમુક અમુક જગ્યાએ સવારમાં, આજ સવારમાં બ્લોગ બનાવવાનો વિચારતો હતો, પણ મારે સવારમાં થોડું કામ હતું. અને આજ આજ આપણા ઘરે નન્નાભાઈ આવ્યા છે. નન્નાભાઈ કે હવે અમારે સાસના ગ્લાસ લેવા જવાના છે. કેમ નન્ના, આપણે સાસના ગ્લાસ લેવા જવાના છે? તો નન્નો હવે પૈસા લેવા જાય છે, મારા પપ્પા પાસે પૈસા લેવા જાય છે. અને નન્નો પૈસા લઈ આવે, પછી હું નન્નો બે દુકાનેથી ગ્લાસ લઈ આવી. અત્યારે ઋતિક મોબાઈલ જોયે છે અને નન્નો બધા કામમાં વ્યસ્ત છે. તમે કે નન્નાને કામ ચાલુ કરવાનું. અને અમારા ઋતિકભાઈને, એટલે કે એનું નામ અમે સ્પેશિયલીમાં શું નામ પાડેલું ખબર છે? બાઠિયો. એનું નામ બાઠિયો પાડેલું છે, એટલે અમે ડેલી એને બાઠિયો કહીને બોલાવી. આ બાઠિયા, નકરો મોબાઈલ હું જો જો કરીએ. જો ગાઈસ, અમે ઋતિક એને, એનું નામ રિયલમાં ઋતિક છે, પણ અમે એને બાઠિયો કહીને બોલાવી છીએ. સો ગાઈસ, અત્યારે હું મેં નન્નાએ બે ખાઈ લીધું છે અને અત્યારે હજી અમારા ઋતિકભાઈ ખાય છે. જો અત્યારે ઋતિકભાઈ હજી ઘડી ખાય છે અને પછી અમે રીલ શૂટ અમારા સ્પેશિયલ લોકેશન આગળ જાવ તો તો ગાઈસ, અમારું સ્પેશિયલ લોકેશન અત્યારે અહીંયા છે. અત્યારે થોડુંક આ બધું આખું લઈ લઈશું, નકર અહીંયા. સો ગાઈસ, અત્યારનો તમે મોસમ જોઈ શકો છો. સો ગાઈસ, આજનો મોસમ બહુ મસ્તીકાનો છે. તો ગાઈસ, આજનો તમે મોસમ જોઈ શકો છો. નાના ઉપર કઈ. ગાઈસ, આજનો તમે મોસમ જોઈ શકો છો અને આપણા ઋતિકભાઈ ફાઇનલી ખાઈ લીધું છે. ગાઈસ, આજનો મોસમ તો એવો બધો છે. બીજી એક વાત, આપણા કેમેરામેન આજ બદલાઈ ગયા છે. તમે જોઈ શકો છો, આપણા કેમેરામેન બદલાઈ ગયા છે, કેમ કે આજ નન્નો કે એવા આડા હળવા નાના એવી રીતના નો કર, નાના એવી રીતના નો કર. નાના, તે આખો આખો વિડીયો બગાડ નાખ્યો યાર ડોપ. ગાઈસ, આજનો તમે મોસમ જોઈ શકો છો. એને નીચે કરી નાખ. તો ગાઈસ, આજના આડા ઋતિકભાઈ હવે ખાઈ લીધું છે. અને બીજી એક વાત, આજ તો મોસમ એવો બધો છે. અને બીજી એક વાત, આજ આપણા કેમેરામેન બદલાઈ ગયા છે. આપણા કેમેરામેન ફાઇનલી આવડા છે. ના, કેમેરામેન તો ફાઇનલી હું છું. આ તો આપણા એક્ટર છે અને આવડા આપણા ક્યારેક ક્યારેક ફોન પકડે, બાકી તો એમને મોજમાં હોય. અને ફાઇનલી અમે બે એ ક્યારેક ક્યારેક કેમેરો પકડતા હોય, જ્યારે અમે બે રીલ બનાવતા હોય, એવું કંઈ કરતા હોય, ત્યારે અમારી બેની રીલ હોય. તો કે જાજા ભાઈ તો આવડું આ આ કંઈ નથી કરતો. ફાઇનલી અમારી બેનો જ તે હોય. ગાઈસ, આજ ઋતિકભાઈની રીલ બનાવવાની છે. હું ઋતિકભાઈ, તમારે રીલ બનાવવાની છે આપણે લોકો.
બનાવવાની છે.
યસ.
ના ના, રીલમાં તારે આવવાનું છે.
યસ.
ફાઇનલી મિત્રો, હવે અમે બધાને રીલ ને એવું બધું બનાવવાનું છે અને અમે રીલ કેવી બનાવશું બ્લોકમાં, આજ કેટલી રીલ બનાવવાના છે, કેવી રીલ બનાવવાના છે, એડિટ વગરની આવશે કે એડિટ વગરની નહીં.
બિલ.
આ તો ઋતિકભાઈ હવે ખાઈ લીધું છે. હું ઋતિક, હવે તારો શું પ્લાન છે? હવે શું કરવું છે? રીલ બનાવવાની છે? મોસમ તો આવો છે, જો તો જો તો મોસમ કેવો છે? મોસમ તો સારો નથી.
પણ પણ આ ઉપર શું છે?
રીલ બનાવી છે કે નથી બનાવી?
જો ઉપર તમારે કાગડા જોવા હોય તો.
કાગડા મને કઈ નથી.
જો આ મેર્યા કાગડા.
તો ગાઈસ, ઝૂમ તો એટલું બધું થતું નથી, તમે જોઈ શકો છો
ઓકે, કાગડા
સામે કાગડા છે. અને આ બે ક્યાં કઈ ઓછીના છે, આ બે કાગડિયું છે.
નીકળો દે તો આ કાગડી થી કાગડી છે, આ કાગડિયાની માસી છે, માસી.
નીકળ તું તું કાગડિયું છે. અમે અમે ઓલે એ રીતના મસ્તી કરતા હોય. અને એનો આપણો કઈ ખાખા કોળા કરે છે. અને ઋતિકભાઈ, ગાઈસ, અત્યારે અમે તમને કાગડાને બધું દેખાડ્યું. તો હવે હવે આજ તો અમારે તાવ હશે એટલે આજ અમે વહેલા થોડાક હવે થોડોક વહેલા બ્લોક વહેલા બ્લોક ઓલું કરી નાખશું, નકર આજ અમે ફાઇનલી મિત્રો અમે તો હે ને ઓલા કણે કરી છે, જેમ ગણે કે અમારો ડેલો દેખાય, ડેલો ના અમે મારો તાવો કર્યું છે. જો આજ વરસાદ ન આવે તો આજની આ તાવો થઈ જશે, નકર કાંઈ જેદી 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 ન આવે તેદી.
ભાંડો ફૂટશે.
ફાઇનલ મિત્રો, અમે તો બધી વસ્તુ લઈએ છીએ, ગ્લાસ, બીજું શું, સાઈઝ સાઈઝ ને ઓલી ડીશ, ડબકી ડીશ તો નથી, ઓલી પ્લાસ્ટિકની છે. આ મોસમના લીધે કેવો પવન આવે, પવન એટલે આવે જાજો આવે છે પવન જાજો ચાલ્યો પેલા જાજુ ઓલું મું જાજુ અમારે ઓલું લાવવાનું હોય, જેમ ગણે કે અમારે જેમ જાજુ છે તે ગ્લાસ છે.
તું એમ કહેતો હોય કે ગ્લાસ લેવા જવાનો બાકી છે.
એટલે જાજી તો વસ્તુ આપણને ખબર ન હોય, એક ગ્લાસ જોઈએ ને એના બીજું શું જોઈએ, ગ્લાસ જોઈએ, ડીશ જોઈએ. પ્લાસ્ટિકની ડીશ તો ન હાલે, કેમ કે આવા મોસમના લીધે પ્લાસ્ટિકની ડીશ તો ન હાલે, કેમ કે પવન જાજો આવે, ઉડી જાય. જો નન્નાની વાત સાચી કે ઉડી જાય. અને બીજું ગ્લાસ જોઈએ, એટલે પ્લાસ્ટિકના સાઈઝ ને એ તો ન ઉડે, કેમ કે સાઈઝ વેરેલી એમ તો ન ઉડે, સાઈઝના ગ્લાસ જોઈ. અને ડીશ તો આપણા ઘરની હોય જ તે, એટલે ડીશ ડીશ અમે લગભગ આજ વરસાદ ન આવે તો આજના તો થઈ જાય. ડીશ જોઈ, બીજું શું જોઈ, બીજું શું જોયેલા?
બીજું ડીશ જોને અને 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 એક વાટકી જોઈ,
વ્હાઈટ કી હું વ્હાઈટ કી હું લેવા?
વાટકી શાક લેવા.
વ્હાઈટ કે તો શાક તો આપણે ડીશમાં ન લઈ આવી, ડીશમાં એટલે કેમ કે કેમ કે જો સાપડી છે, સાપડી સાપડી છે એટલે બધા સોળી ન ખાય, ન સોળીને ખાય તો અંદર ને અંદર ન રાખી શકે.
થોડી વાટકી. હા તો આ તો કાંઈ દે.
તો કાંઈ સાચી વાત નથી.
આ તો કઈ નહીં, હારે પાપડી જોશે. પાપડ લાયા?
હા, પાપડ તો આ પાપડ લઈ આવ્યા, બે ઠેલી લાયા, બે ઠેલી લાયા, હવારમાં લાયા. તમારું આયા
આપણે હવે ખબર લે અત્યારે કંઈક મોસમ બદલાય છે.
મોસમ બદલાણો, હવે લગભગ આ તડકો નો આવે સારું, ન કર અમારા શૂટિંગનું કામ થોડુંક અધૂરું રહી જાય. શૂટિંગ આવી સોરી રીલ શૂટિંગ તો બીજા.
કાગડા તો એક નંબર હોઈ ગયા યાર.
હા, કાગડા તો એક નંબર હોય ગયો, પણ આ બે કાગડિયા નથી જતા.
આ ટાઈપા ચૂપ રહો, તારી રીતે બ્લોગ બનાવ, બ્લોગ બનાવ.
સો ગાઈસ, સાચી
નાસ્તો એટલે એક નંબર મોસમ છે.
મોસમ તો એક નંબર જ છે.
વરસાદ આવવાનો હોય એવું લાગે છે.
લાગે તો મને એવું છે આજ વરસાદ આવશે. સગાશ તમારે કાલ તમારે ઘરે, એટલે કે કાલ, હા કાલ જ છે ને, કાલ કા મામજે તમારે ઘરે વરસાદ કયો?
ગાઈસ તમે કમેન્ટ ગાઈસ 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 તમે કમેન્ટ કરજો કે વરસાદ આવશે કે નહીં.
હા ઋતિકભાઈ સાચી વાત છે કે કે અમારે વરસાદ ન આવે ને તો મજા આવે, તેમ કે તાવો થઈ જાય એમ.
હું લેવા લીધી એને પછી એને પછી ભમરડો પછી એરો વસ્તા દસ રૂપિયા લાવી પડશે.
હા એ દોરી મૂકી દે આમ શાની માની, હાલ મૂકી દે, હાલ મૂકી દે.
અત્યારે કાઢ દઉં. જો અત્યારે નાના ને
વસ્તુ નો કઈ કરતા.
આ વસ્તુ નકરી કાટ કાટ કરે, એટલે મૂકી દે ને, તો ભલે હલવાની હોય મૂકી દે.
આજે આજે કંઈક બાજન જેવું તે થઈ ગયું છે ને.
સગા છે તારે હું દોરી કાઢી નાખું. કાઢી લીધી છે કેમ ખબર છે? અહીંયા અહીંયા ઘર છે ને, ના આવડિયા દોરી આવે ને કઈ આવડિયા હે ને, એ દોરી હલવાની નાખી હે. અને આવી કેમ આવી આવી કેમ આવડિયું આવી, આ આવી જગ્યાએ હલવાઈ ગયું, હલવાઈ ગયું એટલે પડખે ઘરમાં આવી ગઈ, હું કાઢવાઈ ગઈ તો એ તો દોરી તો નીકળી ગઈ, પણ આમ થઈ ગયો ને એક આમ તો પકડી લીધું ને તાર નાના એક સાટ દેખાણ ચડાવી દીધી.
હા, અને કોઈ દી પડી ન
એક પોતો એને કઈ અસર ન થાય, કેમ કે એ તો ઠોકી ના એને કઈ થાય નહીં. જો તમારી મમ્મી રાડ્યું નાખો મને લખણ ઠોકી ન એ કરે ને મારે માર ખાવાનું. વાહ નન્ને વાહ. તો ગાશ અત્યારે હવે ઋતિક હવે આપણે રીલ બનાવવાનો સમય ફાઇનલી આવી ગયો, તો હવે આપણે રીલ બનાવી. તો ગાશ અત્યારે અમે રીલ બનાવી નાખી છે,
डरते तो हम सिर्फ अपने बाप से हैं और किसी नवाब का हमें खौफ नहीं है। कि डरते तो हम सिर्फ अपने बाप से हैं, हमें और किसी नवाब का खौफ नहीं है। और जैसा हूं वैसा दिखता हूं, मुझे दिखावा करने का शौक नहीं है।
તમે જોઈ લો. અને બીજી એક વાત, હવે અમારે પૂરી વણવાની છે, તો ગાશ હવે અમે પૂરી વણી નાખી, એટલે કે હજી થોડીક વાર છે, એટલે અત્યારે અમે ત્રણે આવી ગયા છે, ત્રણેયના પૂરી વણતા આવડે છે. એટલે ગાશ અત્યારે અમારા મોબાઈલમાં ચાર્જિંગ નથી ને તો અત્યારે વધારે બ્લોગ બનાવે, પૂરી વણવાની છે. તો ગાશ હજી આગળ બના રહેજો. એટલે અમે અહીંયા અહીંયા તળ, અમે તમને અહીંયા તળવાનું ઓલું તળવાનું કહેતા હતા ડેરા પાસે, એટલે જે અમારે તળવાની. તો ગાશ અત્યારે હું મોબાઈલ ચાર્જિંગમાં મૂકવા જાઉં છું અને પછી અમારે પૂરીઓ વણવાની છે. એટલે અત્યારે ગાશ અત્યારે હું ઉપર ચડી રહ્યો છું અને ગાશ અત્યારે અમે હંચોથી અમારે પૂરી વણવાની છે, અમુક ડીશથી વણશે, ડીશમાં તેલ ચોપડીને પછી અમે બધા વણશું, અમે ત્રણે એટલે મારા દાદાને બધા બધા કાનના. હવે આપણે પૂરી વણવાની છે. તો ગાશ અત્યારે અમે બધા પૂરી વણા છીએ. તો ગાશ અત્યારે હવે હું મોબાઈલ ચાર્જિંગમાં મૂકવા જાઉં છું. એકલા બટેકા, આ બધું રીંગણા, આ ધાણા ને બધું થઈ ગયું છે. આ કરે છે કંઈક કામ કરે, ચા બનાવે છે. મિત્રો પૂરી વણવા જ જાઉં. તો મિત્રો હવે હું તમને અડધી પૂરી જે વણાઈ ગઈ છે તો હું તમને દેખાડું. મારા મમ્મી કે પૂરી વણવા નથી ગયો, પણ હું બ્લોગ બનાવવા ગયો હતો કે અત્યારે આટલી પૂરી વણાઈ ગઈ છે, તમને દેખાડું અત્યારે.
મિત્રો, જો મિત્રો, એટલી એટલી બધી પૂરી વણાઈ ગઈ છે, જોઈ શકો છો. તો મિત્રો, એટલી એટલી પૂરી વણાઈ ગઈ છે, જ્યાં એટલી બધી બાકી છે, જોઈ શકો છો, એટલી બધી પૂરી બાકી છે. અને હવે બીજું અહીંયા પાથરું અને એટલે એટલી પૂરી વણાઈ ગઈ છે. તો હવે એવું લાગે છે કે આ ચોરસ ઘરમાં પૂર્યું પૂર્યું થઈ જશે. અને મિત્રો, અત્યારનો તમે મોસમ અત્યારનો તમે મોસમ જોઈ શકો છો. અને બીજી મિત્રો, અત્યારે જાય છે બીજો ચૂલો લેવા જાય છે. અને અત્યારે આટલી પૂરી વણાઈ ગઈ છે તો પૂરી થઈ જાય અડધી. અત્યારે બાર કેટલા બાર કેટલા વાગ્યાના? સાડા બાર વાગ્યાના મથે ને અત્યારે કેટલા વાગ્યા? અત્યારે મિત્રો લગભગ ચાર વાગ્યા છે. હવે અત્યારે અત્યારે લગીને અમે બધું એવું બધું કરતા હતા. હવે અમે શાક હવે તો રીંગણા રીંગણા કટ કટિંગ થઈ ગયા છે અને બટાકા કટિંગ કરવાના છે, તો અડધી વસ્તુ થઈ ગઈ છે. પછી આપણે અહીંયા પૂરીયું તળી નાખશે. તો આગળ સુધી બન્યા રહેજો, તમને નવી નવી વસ્તુ કંઈક જાણવા મળશે. આપણે એકલી પૂરી બધી થઈ ગઈ છે, અડધી તો તળાઈ ગઈ છે, એક ઓલી તગારા જેટલી થઈ ગઈ છે. અંદર ઢગલો કેટલો છે હું તમને દેખાડી શકું છું. ગાઈસ, અત્યારે આપણે પૂરીનો ઢગલો એટલો બધો થઈ ગયો છે ને અત્યારે વધારે પડતો વરસાદ પણ આવી રહ્યો છે. અને અત્યારે આપણે અત્યારે આપણે થાળી ને ઓલા બધા ભરીને આપણે આ બધી પૂરીઓ ભરીને સામે તળાય છે ને આપણે તળે છે. અત્યારે વધારે પડતો એક ઘર નાનું અને બાવા ઝાઝા છે એવી કહેવત હાલે છે, કેમ કે ઝાઝા બધા જણા બેઠા છે ને એટલે થોડા ઘણું હમ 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 ઓછા હોય હોય ને એટલે એવી રીતના હોય ને. અત્યારે બહાર એટલો બધો અત્યારે ગાઈસ બહાર જો એટલો બધો વરસાદ આવી રહ્યો છે, એટલો બધો વરસાદ આવે છે. અને જો અત્યારે બધા ખીજાઈ ગયા છે, એટલે અત્યારે આપણે સાનું બે રહેવાય. બીજી તો બીજી આપણે એટલે એટલી બધી પૂરીઓ બાકી છે, એટલે એકલી જ બાકી છે અને સામે તળાય છે. અને આપણે પછી એમાં બે જઈશું. અત્યારે આપણે અહીંયા શાંતિથી બેઠા છે અને આપણા બ્લોક ઉપર બધા એક ધ્યાન દેતા નથી, એટલે આપણે શાંતિ બ્લોક બને છે. મને બધા રાડે રાડ્યું નાખે છે, એટલે આપણે અત્યારે બ્લોકમાં થોડીક અવાજનો તકલીફ પડે છે. કે પૂરી પણ અત્યારે પૂરી ન અપાય, કેમ કે જે તળે છે જાળવાની બાકી છે. શું ના અત્યારે જાળવાની બાકી છે, નકર તો તને સીધા ખાવા જ બેવરાવી દે મારા કલેજા.